નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં એક ભયંકર દુર્ઘટનાના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એક બસ ખીણમાં પડી જતા મોટી જાનહાનિ થઈ છે. ઉત્તર પશ્ચિમ પાકિસ્તાનમાં આજે એક બસ પર્વતીય વિસ્તારમાંથી લપસીને ખીણમાં ખાબકી હતી, જેમાં ઓછામાં ઓછા 20 લોકો મૃત્યુ પામી ગયા છે. એક પોલીસ અધિકારીએ કહ્યું કે આ ઘટના ગિલગિટ બાલ્ટિસ્તાન ક્ષેત્રના ડાયમેર જિલ્લાના કારાકોરમ હાઈવે પર બની હતી. આ બસ રાવલપિંડીથી ઊંઝા જતી હતી, જે દરમિયાન બસ ડ્રાઈવરે નિયંત્રણ ગુમાવતા બસ ખીણમાં ખાબકી હતી. જોકે હજુ સુધી એ સ્પષ્ટ નથી કે બસમાં કેટલા મુસાફરો સવાર હતા. ઘટનામાં ઘાયલ થયેલા ઓછામાં ઓછા 15 લોકોને ચિલાસની એક હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે, જ્યારે ઘટના સ્થળે હજુ રાહતની કામગીરી ચાલુ છે. અધિકારીઓએ જણાવ્યું કે બચાવ અભિયાન હાથ ધરાયું છે અને શબને નજીકની હોસ્પિટલમાં લાવવામાં આવી રહ્યા છે. હોસ્પિટલના એક સૂત્રએ કહ્યું કે મૃતકોમાં ત્રણ મહિલાઓ પણ સામેલ છે. મૃતકાંક વધી શકે છે, કેમ કે ઘાયલોમાં અનેકની હાલત ગંભીર છે. ગિલગિટ બાલ્ટિસ્તાનના સીએમ હાજી ગુલબાર ખાને આ ઘટના અંગે શોક વ્યક્ત કર્યો હતો.